નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 12 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. રોડ નહીં તો ટોલ ટેક્સ નહીં, મુન્દ્રાના મોખા ટોલ નાકા સામે વિરોધ કરાયો. ગાંધીધામ ચેમ્બરે પણ માંગ કરી હતી. નો રોડ નો ટોલ, રોડ નહીં તો ટેક્સ નહીં, mundra મોખા ટોલ નાકા પાસે વિરોધ દર્શાવ્યો. ટ્રક ટ્રાન્સપોર્ટને લગતા અનેક એસોસિએશન અને ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા રોડ નહીં તો ટેક્સ નહીં સાથે વિરોધ કરાયો. જો માંગ નહીં સ્વીકારાય તો આખા ગુજરાતમાં ટોલ નાકા પર ટેક્સ નહીં સાથે વિરોધ કરવામાં આવશે. રોડ નહીં તો ટોલ ટેક્સ પણ નહીં ના નારા સાથે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ અને ટ્રક ટ્રાન્સપોર્ટ દ્વારા ટ્રક ચાલકો સાથે રહી વિરોધ દર્શાવ્યો હતો. કચ્છમાં ટ્રક માટે રોડ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, પરંતુ રોડની હાલત જોતા આખે આખા રોડ પર ખાડાઓ થઈ ગયા છે, છતાં રોડનું સમારકામ કે નવો વ્યવસ્થિત રોડ બનાવવામાં આવતો નથી, જેના કારણે ગાડીઓમાં ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. ગઈકાલે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ટ્રક ટ્રાન્સપોર્ટ મોખા ટોલ નાકા પર વિરોધ દર્શાવ્યો હતો અને માંગ કરી છે, જો આગામી થોડા દિવસોમાં રોડ વ્યવસ્થિત નહીં બનાવી દેવામાં આવે તો હવે રોડ નહીં તો ટેક્સ નહીં ભરાય, સાથે સાથે સમગ્ર ગુજરાતમાં ટોલ નાકા પર ટેક્સ નહીં સાથે વિરોધ કરવામાં આવશે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી છે. તેમજ શાંતિપૂર્ણ આ વિરોધ પ્રદર્શનમાં Pragpar Police Station PI Hardik Trivedi staff સાથે કાયદો વ્યવસ્થા કથળે નહીં તેવી કામગીરી કરી હતી.
No road, no toll. No road, no toll. No road, no toll.
મારું નામ Bhagirathsinh Jadeja, container transport association secretary. છેલ્લા 15 દિવસથી આ અમે લડતમાં જોડાયેલા છીએ. આ જ્યારથી આપણે અતિવૃષ્ટિ થઈ અને આ રોડ તો અતિવૃષ્ટિ પહેલાં પણ બહુ ખરાબ હતો. અમે વારંવાર મોખા અને નેશનલ હાઈવેના અધિકારીઓને, ચૌધરી સાહેબને અને બધાને રજૂઆત કરી કે તમે રોડ બનાવો, રોડ બનાવો, પણ એ કોઈ બનાવતા નહોતા. પણ છેલ્લે અતિવૃષ્ટિના કારણે તો હવે હાલી શકાય એવી પરિસ્થિતિ નથી. આ જ્યાં જુઓ ત્યાં ખાડા, રોડ તૂટી ગયા, બધી બાજુ તોડફોડ. કચ્છમાંથી આપણે મુન્દ્રાથી કચ્છની બહાર નીકળવું હોય તો 3 ટોલ આવે છે. ત્રણેય ટોલની પરિસ્થિતિ એવી ખરાબ છે, બધા રોડ ખરાબ છે. અહીંયાથી જે 1 કલાકમાં આપણે સુરજબારી પહોંચતા હતા એની જગ્યાએ અઢી અઢી ત્રણ ત્રણ કલાક લાગે છે. એના હિસાબે ડીઝલનો ખર્ચો વધારે આવે છે, ટાયર ફૂટી જાય છે, ટ્રકોની અંદર મેન્ટેનન્સ એટલું વધારે આવે છે. એટલે અમારી રજૂઆત એમને કાયમ હતી, પણ છતાં પણ એ અમારી રજૂઆતને ધ્યાનમાં ન લઈ અને પોતાની મનમાની કરી અને જેમ થાય છે ચાલે છે ચાલવા દો એના એ નીતિ ઉપર કામ કરી અને નેશનલ હાઈવે અમારું ધ્યાન આપ્યું નહીં. એટલે છેલ્લે અમારે ન છૂટકે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી, એસપી સાહેબને કરી, માનનીય એમપી સાહેબને પણ રજૂઆત કરી કે ભાઈ આ પરિસ્થિતિ કચ્છની છે. એમણે પણ એ લોકોને કીધું, પણ છતાં કોઈ એવી ફોર્સ લગાડીને કામ કર્યું નહીં. એ લોકોએ ખાલી એક માણસોને સમજાવવા માટે એક ગાડી જેમ કીધું એમ કે થોડું થોડું કામ બતાડી દે, ફોટા પાડીને મોકલી દે કે અમારું કામ ચાલુ છે. અમે આની પહેલાં એક આખો સર્વે કર્યો, અમે પર્સનલ અમારા એસોસિએશને આખો સર્વે કર્યો રોડનો કે આ કન્ડિશન, એની સીડી વિડીયો બધું અમે નેશનલ હાઈવેને આપ્યું, છતાં એ લોકોનું પેટનું પાણી હલ્યું નથી. એટલે ના છૂટકે અમારે આ શસ્ત્ર ઉગામવું પડ્યું છે. અમારે gandhidham ચેમ્બર ઓફ કોમર્સના નેતૃત્વની અંદર અત્યારે નો રોડ નો ટોલની ઝુંબેશ અત્યારે ચલાવી છે. આજે અમે મોખા ટોલ ઉપર છું. આવતા સમયમાં સામખિયાળી, સુરજબારી અને માખેલ સુધી પણ આ ચળવળને આગળ લઈ જઈશું અને જરૂર પડશે તો આખા ગુજરાતમાં નહીં ભારતમાં પણ આ નો રોડ નો ટોલની ઝુંબેશ ચલાવશું.
ये आंदोलन gandhidham से जुड़े लगभग 30 से 40, gandhidham भी नहीं बोलूँगा मैं, बोलूँगा kutch के जितने भी ट्रांसपोर्ट एसोसिएशन है, चाहे वो डंपर एसोसिएशन है, ट्रेलर एसोसिएशन है, कंटेनर एसोसिएशन है, जितने भी 40 से 50 जो ट्रांसपोर्ट एसोसिएशन है, सब ने मिल के ये किया है। उसके साथ gandhidham चैम्बर ऑफ कॉमर्स भी जुड़ा है और ये ऐसा ही आंदोलन नहीं किया है। पहले रजूआत की थी। और सबसे पहले मैं ये बता दूंगा, ये आंदोलन कोई सरकार के विरुद्ध या गवर्नमेंट के विरुद्ध नहीं है। ये आंदोलन सिर्फ जिन लोगों ने ये टोल टैक्स जो कॉन्ट्रैक्ट पे लिया है और उनकी एक जवाबदारी है रोड सही देने की, वो रोड सही नहीं दे रहे हैं। वारंवार ट्रांसपोर्ट एसोसिएशन ने भी उनको रजूआत की थी और फिर भी वो लोग रोड नहीं बना रहे थे। फिर gandhidham चैम्बर के साथ मिलके सब एसोसिएशन ने आज जो ये नो रोड नो टोल का जो एक हमने नारा दिया है, वो इसीलिए कि इन्होंने जो ये लोग जो इनका वसूलात है, जैसे हर एक टोल में लाखों करोड़ों रुपए की एक एक दिन में वसूलात है, और उनको वसूलात इसीलिए वो दे रहे हैं सब लोग के वो अच्छे रोड देवे, और अच्छे रोड देना उनकी एक वो उनकी कंडीशन में, उनके MOU में, उनकी जवाबदारी में लिखा हुआ है। फिर भी वो लोग ना तो रोड रिपेयर करते हैं, उल्टे रोड बड़े से बड़े खड्डे होते जा रहे हैं। बार बार उनको इन्फॉर्म किया था, फिर भी उन्होंने कुछ रोड नहीं बनाई। इसके बारे में हम लोगों ने माननीय कलेक्टर साहब को भी आवेदन पत्र दिया था। सांसद श्री ने भी उनको हाईवे को, nationalhighway को हमारे सामने बोला था कि आप कैसे भी करके 7 दिन में ये रोड कीजिए, वरना ट्रांसपोर्टरों की हालत ख़राब है और इससे कोई बड़ा आंदोलन हो सकता है इसके कारण। लेकिन उन्होंने फिर भी कुछ नहीं किया। दिखावे के लिए एक एक दो दो ट्रक सिर्फ चालू किए, पूरे 50 किलोमीटर में एक डंपर और एक लोडर काम कर रहा है, मतलब छोटे छोटे खड्डे भर रहे हैं। जो रियल करना चाहिए वो कुछ भी नहीं किया है। इसीलिए हमारा जो आज का आंदोलन है ट्रांसपोर्टर भाइयों का, उनके साथ चैम्बर भी जुड़ी है। हमारा आंदोलन वही है कि आप लाखों करोड़ों रुपए टैक्स ले रहे हैं और रोड की आपकी जवाबदारी है, वो रोड आप हमको बना के दीजिए, फिर आप हमसे टोल लीजिए। हम टोल देने का मना नहीं बोल रहे हैं, सालों से दे रहे हैं, अच्छे रोड थे तब कोई आंदोलन ऐसा नहीं किया था, लेकिन आज जब रोड ही नहीं है, ट्रक चल सके जी परिस्थिति ही नहीं है ये, इसीलिए हम लोग बोल रहे हैं कि आप 90 दिन में, 90 दिन हमको टोल मुक्ति दे दीजिए, 90 दिन में आप हमको अच्छे रोड बना के दे दीजिए, वापस आप टोल शुरू कीजिए। अगर आप 60 दिन में बना के देते हैं तो 60 दिन में हम टोल देना शुरू कर देंगे। लेकिन आपकी जो जवाबदारी है, जिसका आप हमसे पैसा ले रहे हो, एक एक गाड़ी का 400 रुपया 600 रुपया जो पैसा ले रहे हो, वो आप रोड का ले रहे हो, रोड ही आप हमको नहीं दे रहे हो, तो आप पहले हमको रोड दीजिए, फिर ही आप टोल लीजिए। हमारी सबसे पहले यही जवाब है।
आपने टोल अधिकारी से बात की तो उन्होंने क्या जवाब दिया आपको?
टोल अधिकारी ने हमको यही जवाब दिया है कि हमारा ये एक डंपर इधर चल रहा है, एक ये चल रहा है। वो हमको बता रहे हैं कि 40-50 किलोमीटर का रोड है, हमारे 3 टीम काम कर रही है, लेकिन 3 टीम ऐसी है, एक डंपर है, एक रोलर है, बस सिर्फ। तो छोटे छोटे गड्ढे भर रहे हैं, जो बड़े रियल में पैच जो डैमेज कर रहे हैं ट्रक को, जो टायर फट रहे हैं, दूसरे सब डैमेज हो रहे हैं, वो डैमेज का अभी तक कुछ काम चालू नहीं हुआ। एक एक दिखावे के लिए एक एक ट्रक चालू है। तो हम भी बोलते हैं कि आप अपनी पूरी टीम फोर्स लगा दीजिए, ये 60 दिन में 30 दिन में एकदम हाईवे जो जिसका आप पैसा ले रहे हो, हमसे चार्ज ले रहे हो, वो हमको आप फैसिलिटी दीजिए, हमारा टोल देने की मनाही नहीं है। और हम इसके बारे में इसके जो भी जवाबदार है, मतलब यही है कि जिन्होंने टोल की है, जवाबदारी ली है, उससे nationalhighway साथ में रह के 60 दिन में एक बार 60 या 90 दिन में रोड बना दे, फिर वापस टोल जैसा था हम लोग सब देने को तैयार है।
अगर टोल टैक्स वालों ने रोड टैक्स माफ नहीं किया तो आपकी क्या रणनीति रहेगी?
हमारी रणनीति यही है कि 90 दिन में आप हमको रोड बना के दीजिए, जैसे ही रोड बनेगा हम टोल देने के लिए तैयार होंगे। सब ट्रांसपोर्टर भाइयों का भी यही कहना है कि अगर 90 दिन में रोड बना के दीजिए, फिर ही हम टोल देंगे। आगे में हमारे भगीरथ सिंह जी भी ट्रांसपोर्टेशन है, तेजा भाई भी है, वो भी आगे से बात।
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.